નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી રેલવે સ્ટેશનના પૂર્વ વિભાગમાં આવેલા ત્રણ મંદિરો, સાંઈબાબા મંદિર, હનુમાનજી મંદિર અને હનુમાનજી મંદિરની અંદર આવેલું નાનું શિવજીનું મંદિર, એને આજરોજ હટાવી લેવામાં આવ્યા છે. મંદિર સંચાલકો દ્વારા જાતે જ સ્થળાંતર કરવામાં આવ્યું છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આ મંદિરોને ભૂતકાળની અંદર નોટિસો પાઠવવામાં આવી હતી, જે સંદર્ભે ગત 18મી તારીખે નવસારી મહાનગરપાલિકાની ટીમ જે ખરી આ મંદિર હટાવવા માટે ગઈ હતી, ડિમોલિશન કરવા માટે ગઈ હતી. પણ ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા, સ્થાનિકો દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો હતો અને જેના કારણે લઈ અને વાટાઘાટોનો દોર શરૂ થયો હતો અને જે દરમિયાન નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા 10 દિવસનું એમને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, સમયગાળો આપવામાં આવ્યો હતો કે 27મી તારીખે જે રથયાત્રા ત્યાંથી નીકળે છે એ રથયાત્રા નીકળ્યા બાદ 28મી તારીખે એ મંદિર ત્યાંથી હટી જશે એવી લેખિત બાહેંધરી વિશ્વ હિન્દુ પરિષદના રાકેશ શર્મા દ્વારા આપવામાં આવી હતી. જે સંદર્ભે આજરોજ પહેલી તારીખે આ મંદિર સંચાલકો દ્વારા જાતે જ આ મંદિરો હટાવી લેવામાં આવ્યા અને જેમાં મદદરૂપ થવા માટે નવસારી મહાનગરપાલિકાની ટીમ ત્યાં પહોંચી હતી. તો આ પ્રસંગે હનુમાનજી મંદિરના મહંત શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
हमारा कृष्णा महाराज नाम है, रेलवे स्टेशन पूर्व। यहाँ पर हमारा 3 जन का मंदिर था, महादेव जी का और हनुमान जी महाराज का और श्री साईनाथ महाराज का। हम तीनों ने सरकार से जो अनुग्रह किया था, हटा दिया हमने मंदिर। अब जहाँ राम जी की व्यवस्था होगी वहाँ रखेंगे। आगे हमारा अभी कोई विचार बना नहीं है कहाँ रखें, कैसे, उसके लिए व्यवस्था हम देख रहे हैं। जहाँ भी प्रभु की कृपा होगी वहाँ हम उनको स्थापित करेंगे। अभी कोई जगह का सिस्टम नहीं बना है। बाकी यहाँ से सब क्लीन हो गया है, सभी देख रहे हैं आप। अब आगे सरकार की जो इच्छा हो, अगर उसको प्रसन्न होता होगी तो हमको कहीं जमीन देगी, नहीं तो जैसी उसको अच्छा लगेगा वैसा करेंगे।
तो जो भंडारा चल रहा था, रोज भूखे लोगों को भोजन मिल रहा था, वो क्या अब कल से बंद हो जाएगा?
जी नहीं, वो तो भंडारा चालू रहेगा हमारा प्रतिदिन।
उसकी जगह कहाँ रहेगी?
यहीं बना करके हमने को दुकान लिया है, गोडाउन है हमारा, वहाँ बना देंगे, टेबल रख करके अपना बांट के बर्तन पानी धो करके चले जाएंगे। उसमें कोई, उससे तो सेवा कर्म तो कोई रोक नहीं सकते। मंदिर के लिए चलो एक जगह स्थापित है, सेवा में तो कोई जगह स्थापित नहीं, हम कहीं भी कर सकते हैं ना सेवा। वो तो उसके लिए तो हमको कोई भी नहीं मना कर सकता, सरकार क्या कोई भी, क्योंकि हम अपने हिसाब से मांग के लाते हैं, जांच के लाते हैं, सभी गरीबों की सेवा करते हैं और जो हमसे हो सकता है हम जगत की भी सेवा करते हैं। यज्ञशाला चलाते थे, आज वर्षों से यज्ञ कर रहे थे जगत कल्याण के लिए, वो मंजूर नहीं था प्रभु को, इसलिए सरकार ने हटा दिया है।
પછી વાત કરો, પછી મૂકવાનું.
वो जो भी है वो राम जी जाने, हमने ईश्वर पे छोड़ दिया है, ईश्वर जाने।
जय सिया राम, जय सिया राम, हर हर महादेव।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો સાથે જ જે સાંઈબાબાનું મંદિર છે તે સાંઈબાબા મંદિરના સંચાલક ગણેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જી.
સાંઈ ઓટો મિત્ર મંડળ પ્રમુખ ગણેશભાઈ. હાલમાં નવસારી નગરપાલિકાએ જે અમુને આજે અમારા વર્ષોથી મંદિર હતું અને તેમને જે હટાવીને બીજી જગ્યા પર આપવાની જો વાતો હતી 1 2 3 4 5 નોટિસોમાં, એ નોટિસોમાં હજુ અમારું કામ પૂરું થયું નથી. પૂરું નથી થયું તેનું કારણ છે કે હાલમાં નગરપાલિકાના કમિશનર એની પોતાની મનમાની છે, મનમાની હશે. હાલમાં અહીંયા નવસારીમાં અત્યારે કમિટી નથી, સ્ટેન્ડિંગ કમિટી નથી. જ્યારે બી નવસારીમાં સ્ટેન્ડિંગ કમિટીને આવશે ત્યારે અમે અમારા પ્રમાણે અહીંયા પાછું મંદિર તો સ્થાપિત, અમારે મંદિર તો અહીંયા જ રહેવાનું છે. જ્યારે પણ અમે કંઈ બી કરશું, આજે નાનો મોટો પ્રોગ્રામ જે બી કરવાના છે તે અમે અમારા પરિવારને છોડીને જવાના છે નથી. અમારા જે બી પરિવાર છે, આ રિક્ષાવાળા ભાઈઓ જ છે, નવસારીનું પબ્લિક છે, એ બધા અમારા પરિવારો છે. જય સાંઈરામ, જય સાંઈરામ.
તો સાથે જ જેમણે પોતે પોતાના લેટર પેડ ઉપર બાંહેધરી આપી હતી એવા વિશ્વ હિન્દુ પરિષદના રાકેશભાઈ શર્મા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
રાકેશ શર્મા, નવસારી જિલ્લા એએચપી પ્રેસિડેન્ટ. 18મી તારીખે પ્રશાસન દ્વારા નવસારી મ્યુનિસિપાલિટીની ટીમ આવેલી હતી ત્રણે ત્રણ મંદિર હટાવવા માટે, સાંઈબાબાનું મંદિર, હનુમાનજીનું મંદિર, મહાદેવજીનું મંદિર. ત્યારે અમારા સંગઠન દ્વારા એનો વિરોધ કરેલ હતો. ત્યારબાદ સાહેબને મળી અને સાહેબે અમને 10 દિવસનો ટાઈમ આપેલો હતો. 28 તારીખ અમારી છેલ્લી ડેડલાઇન હતી, તો તે તારીખે અમે એથી બધું હટાવી દીધું છે. એની વચ્ચે અમે એક આવેદનપત્ર આપેલું હતું. એમાં સાહેબે અમને મૌખિક બ્રિજની નીચે અત્યારે ફિલહાલ જગ્યા ફાળવેલી છે, જે ટેમ્પરરી અમે ત્યાં શિફ્ટ થશું. ભવિષ્યમાં જ્યારે ઇલેક્શન થાય, પાછી નવી બોડી આવે, તો મારી ટ્રાય હશે કે જ્યારે પણ અહીંયા ફૂટ બ્રિજ થાય તો ફૂટ બ્રિજની નીચે હું ત્રણે ત્રણ મંદિર લઈ આવીશ, એવી મને ખાતરી છે. બીજું કે ખૂબ શરમની વાત છે, એટલું બધું દુઃખ છે કે મારા હિન્દુસ્તાનમાં આવી રીતે મંદિર હટી રહ્યા છે. રાજ્ય સરકારે, ગુજરાતની સરકારે 25,000 મંદિરોને નોટિસ આપી છે. 1, 2, 25 નહીં પણ 25,000 મંદિરોને નોટિસ આપી છે, જેનું હાઈકોર્ટમાં એ લોકોએ સ્ટેટસ આપ્યું છે કે અત્યાર સુધીમાં, એટલે ગઈકાલ સુધીમાં 690 મંદિર એ લોકોએ હટાવ્યા છે. બાકીના મંદિર હટાવવાનું કામ ચાલુ છે. તો મારું કહેવાનું એમ છે કે ભાઈ, આ પાકિસ્તાન છે કે બાંગ્લાદેશ છે કે શું છે? આ હિન્દુસ્તાન જ છે ને ભાઈ, ડબલ એન્જિનની સરકાર છે. એમાં જો આવી રીતે જો મંદિર તૂટતા હોય તો ખૂબ દુઃખની છે વાત. આપણે સમાજના હારું, હિન્દુ સમાજના હારું ખૂબ દુઃખની વાત છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો આ પ્રમાણે આજરોજ આ ત્રણેય મંદિરોને ત્યાંથી હટાવી લેવામાં આવ્યા છે. મંદિરો હટાવ્યા બાદ ત્યાં એક 55 વર્ષ જૂનું વડનું ઝાડ હતું, એને હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તો ત્યારે સ્થાનિકો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો કે મંદિર તો હટાવી લીધું, પણ આ વૃક્ષ શા માટે હટાવવામાં આવી રહ્યું છે, વૃક્ષ ક્યાં રસ્તામાં નડે છે? જે સંદર્ભે મહાનગરપાલિકાના કર્મચારીઓએ જણાવ્યું હતું કે માત્ર ડાળીઓની ડાળવામાં આવશે, જેથી કરી અને આ કોઈ ઉપર પડે નહીં, કોઈને જોખમકારક સાબિત થાય નહીં, માટે કરી અને સુખદે હાલ તો આ મંદિરો હટી ગયા છે. પણ લાગણી અને માંગણી એમ દર્શાવી રહી છે કે જ્યારે પણ ઇલેક્શન થાય, સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન આવે, એમની સામે રજૂઆત કરવામાં આવે ને જે જગ્યાએ મંદિર હતું એ જગ્યાએ પુનઃસ્થાપિત કરવામાં આવે એ બી એમની માંગણી છે. તો સાથે જ જે હનુમાનજી મંદિરની અંદર ભંડારો ચાલે છે, એ એમણે જે ગોડાઉન રાખ્યું છે, જ્યાં માલ સામાન રાખવામાં આવ્યો છે, જ્યાં હાલ પૂરતું સ્થળાંતર કરવામાં આવ્યું છે, ત્યાંથી ગરીબોને, ભિક્ષુકોને રોજ મહાપ્રસાદ ભોજન તો પીરસવામાં આવશે જ, એવું હનુમાનજી મંદિરના મહંત દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.